છે આપણે થોડીક વાર હમણાં તડકો ખાવા માટે આવ્યા હતા અને તેજસ્વીબેનને રમાડવા પણ અહીંયા આવ્યા હતા ખેતરમાં મસ્ત. અને ઘઉં જો આપણા થોડા થોડા પીળા જેવા થવા મહિના અને તેજુબેન જો અહીંયા રમે છે. હમણાં તો ગરમી જેવું વાતાવરણ હોય ને મેં ને માએ જાય ચણા બણા ફોલી અને ઉડાડી દીધા. લીલા ચણા કાલે આવ્યા હતા ને એ બધા ફોયલા. અને અહીંયા સુકાય છે આ ગરાના વેલા ફાંકી કરવા માટે આયુર્વેદિક. આ સૂકવા છે ખાંડીને ને મોરીને ને એવું બધું કરીને. અને તડકો પણ હમણાં જોરદાર હોય અને એક બાજુથી લગન ને ગરમી. અને અહીંયા આપણે મરચાં પણ સુકાય છે જો. મોરી મોરી અને સૂકવી દીધા છે મસ્ત. તેજુ, હાલ હવે. એ શું કરે બેન? એ શું કર? શાક બનાવે છે. કેના માટે? હે, કેના માટે શાક બનાવે? અમારે તેજુબેન જો અત્યારે બનાવે છે શાક. કોઈને ખાવું હોય તો આવી જાજો બપોરે ગરમે ગરમ. કા નાવા આવીએ ને જો અમારી બેન હાથેથી ફુગા ઉડાડે છે. જે નાવા આવીએ ને એટલે એક જ ધંધો હોય, આ ડબલામાંથી આ ડબલામાં હાબુ ફીણા જ કરવાનો, ક્યાં સુધી નાઈ લઈએ ને ક્યાં સુધી. જો કેવું આવડે. હાથું જ ધો એને તે જો હાથું ધોમાં હાબુ હોય ને એટલે કાંઈ ન જોઈએ અમારે તેજસ્વીબેનને. અને અહીંયા મૂકી દીધું છે આપણે પાણી ગરમ કરવા માટે. જો તેજુબેન ઉઠી ગયા મસ્ત અને તૈયાર પણ થઈ ગયા છે અને પછી પહોંચી ગયા આપણે ખેતરમાં. તેજુ, માં ક્યાં? માં ક્યાં? સારી ઉપાડી ગયા. અને આપણા આંબામાં જો સરસ મજાની નાની નાની કેરી એવી છે. અવાર બહુ આંબામાં કેરીઓ આવતી નથી, મોટામાં તો હજી ફૂટ્યો જ અને આમાં થઈ ગઈ મસ્ત મજાની કેરી. જોઈ લ્યો કેટલી મસ્ત થઈ ગઈ ઝીણી ઝીણી.
અને આપણો મોટા આંબામાં તો સાવ કાંઈ આવ્યું જ નથી અત્યારે હજી. હવે મોર આવ્યા છે ધીમા ધીમા, ક્યાંક ક્યાંક. અવારી પાછળ રહી ગયો. અને આ આંબો અવળોકડે છે તો એ તમે જોઈ લ્યો ખાલી, એવડો છે તો કેટલો મસ્ત આવ્યો છે. જો આખો આંબો ફૂટ્યો અને આમાં પણ ખાખડી થઈ ગઈ છે. એ શું છે તેજસ્વી બેન? કેરી કેની છે? તને ભાવે કેરી?
લગ ગયા, લગ ગયા.
લગ ગયા. તેજુબેનને જો ધરાડ કેરી તોડવી ડબલું લઈને. જો જો જો, હાલ તો હાલ ની તેજસ્વી, નો તોડાય પણ ઈ મોટી થાય પછી પાઈક છે, પછી પાઈક છે હો તેજસ્વી. મોટી જો મોટી થાય ને પછી પાઈક છે. મારી મમ્મી મમ્મી ડબલું લઈને પૂગી ગઈ. જોઈ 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 કેવી વાયડી હે. લઈ લે ફટાફટ ઢાંકણું. બસ હવે ખાવા મહિના હું ખવડાવવા. જો ધરાડે એક નાનીકડી તોડ લીધી.
મેં તોડી. મારે તોડ્યું.
નાની કેરી તોડી અને ધરાડ ખાધી. કેવી છે? કેવી છે?
ચાલુ કર્યું.
હવે ન તોડાય હો.
હવે ન તોડાય.
હવે મોટી થવા દેવાય.
હવે ન તોડાય.
પછી ડબલામાં એક કેરી માં એવડી થાય હો તેજસ્વી.
મોટી થાય.
ના.
હા, ખાઈ જાય.
બે મોટી તોડી દે.
હા, પછી મોટી થાય પછી.
મોટું તોડ્યું.
હા.
મોટું તોડ્યું.
હા.
મોટી થાય ને પછી તોડશું હો.
મોટી થાય ને પછી.
પછી પાઈક છે ને મસ્ત ખાહે હો તેજુ તો.
ને પીડિયું પીડિયું થાય ને પછી એનો રસ કાઢીએ.
પછી રસપુરી ખાવાની કા બરફ નાખીને ઠંડો ઠંડો રસ હો.
રસ કાઢીને પછી એને પીવાય.
કેવી છે તેજુ? મસ્ત વારી. મને એક ખાવા દેવી, એક કટકો? હે, એક કટકો ખાવા દેવો?
ત્યાંથી કઈ નહીં ઇન્જેક્શન મરાતા હોય.
આ ઇન્જેક્શન મરાય હાથમાં બેટા.
ડોક્ટરે કંઈક બીજી ભાઈ તે ન હશે.
અહીંયા ઇન્જેક્શન દઈ દે તો, અહીંયા ઇન્જેક્શન દઈ દે તો મને. અહીંયા ઇન્જેક્શન દઈ દો. ઓય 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 ઓય. હું તમારા કેટલી વિઝિટ થાય તમારું સાહેબ? વિઝિટ કેટલી થાય? તમારા પૈસા કેટલા કેટલા દેવાના પૈસા? 5 રૂપિયા. 5 રૂપિયાનું ઇન્જેક્શન તો સસ્તું કહેવાય લે. હા, કેટલા દિવસે બતાવવા આવવાનું પાછું? હે, બસ હવે તો આવી જાઓ તમે પાછા.